જય ભીમ, જય સંવિધાન. તો મિત્રો, આજે આપણે જાણશું કે ગ્રામ પંચાયતની અંદર કુલ કેટલી સમિતિઓ આવે છે. તો ગ્રામ પંચાયતની અંદર કુલ ચાર સમિતિઓ આવે છે. એક સામાજિક ન્યાય સમિતિ, એક પાણી સમિતિ, એક મરજિયાત સમિતિ અને એક કારોબાર સમિતિ. તો આજે આપણે જાણશું સામાજિક ન્યાય સમિતિ. સામાજિક ન્યાય સમિતિ શું છે, કોના માટે હોય છે અને એ જરૂરી હોય છે, એ ફરજિયાતપણે હોય છે. પંચાયત ધારો અધિનિયમ 1993ની કલમ 92 મુજબ હરેક ગ્રામ પંચાયતમાં સામાજિક ન્યાય સમિતિની રચના થવી જોઈએ. આ સમિતિની અંદર કુલ પાંચ સભ્યો હોય છે, જે તમામ અનુસૂચિત જાતિના હોય છે, જેમાં એક સ્ત્રી હોય છે અને ચાર જેન્ટ્સ હોય છે. આ સમિતિની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના અનામત બેઠકમાં ચૂંટાયેલા સભ્યોને લેવામાં આવે છે. જો આ સમિતિની અંદર એ સભ્યો ના હોય તો આપણે ગામના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના સભ્યોને પણ લઈ શકીએ છીએ. આ સમિતિ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સહિત અન્ય નબળા વર્ગો લોકો જેવા કે સામાજિક ન્યાય ન મળે તેવા કાર્યો, જેવા કે નબળા વર્ગો માટે પીવાનું પાણી, ગૃહ નિર્માણ, દીવાબત્તી સગવડ, નહાવા ધોવાની સગવડ, શિક્ષણની સુવિધાઓ, સામાજિક નૈતિક કલ્યાણ, નશાબંધી, અસ્પૃશ્યતા નિવારણ અને જુગાર નાબૂદી, બાલ કલ્યાણ, આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક અને સરકારી પ્રવૃત્તિઓ તેમજ જાહેર સ્થળોમાં પછાત વર્ગોના લોકો પ્રત્યે ભેદભાવ નાબૂદીના કાર્યો કરવાના હોય છે. તો ઘણા લોકોના એવા સવાલ હોય છે કે અમારા ગામમાં તો અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિનું એક જ મકાન છે, તો અમારે શું કરવાનું? તો તમારા ઘરમાં પાંચ જણા હોય તો એ પાંચ જણાની પણ સમિતિ બની જાય, પણ આમાં કોઈ અધર કાસ્ટનો લેવામાં આવતું નથી. આમાં ઓનલી ફોર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે જ આ સમિતિની રચના થવી જોઈએ. અને આ સમિતિ માટે તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવાનો નથી. આમાં તમામ ખર્ચ ગ્રામ પંચાયતનો હોય છે, જેની અંદર આપણને એક ટેબલ આપવામાં આવે છે, ચાર ખુરશી આપવામાં આવે છે અને એક આપણું લેટર પેડ હોય છે, જે લેટર પેડની અંદર આપણે ખુદ પણ આપણી સમાજ માટેના કાર્યો માટે ઠરાવ કરી શકીએ છીએ. જેવા કે આપણા સમાજના એરિયા હોય, વિસ્તાર હોય, એની અંદર બ્લોક છે, ગટર લાઈન છે, જેવી કે પાણીની સુવિધા છે, એ તમામ આપણે કરી શકીએ છીએ. જેવા કે આંબેડકર હોલ બનાવવા હોય એની માટે આપણી સમિતિ કામ કરશે. બીજું કે આપણે કોઈને આંબેડકર આવાસ યોજનાના મકાન બનાવવા હોય એ માટે આ સમિતિ કામ કરશે. સામાજિક ન્યાય સમિતિની રચના તમારા ગામમાં થઈ છે કે નથી થઈ એ તમારે જોઈ લેવાનું. તમારી પંચાયતમાં જઈને પૂછવાનું, સરપંચને પૂછવાનું, મંત્રીશ્રીને પૂછવાનું કે આપણા ગામમાં સામાજિક ન્યાય સમિતિની રચના થઈ છે કે નથી થઈ. જો થઈ હોય તો પૂછવાનું કે આનો ચેરમેન કોણ છે અને આના સભ્યો કોણ છે. અને જો ન થઈ હોય તો સરપંચને કહેવાનું કે આપણે સામાજિક ન્યાય સમિતિની રચના કરવાની છે. જો સરપંચ સાહેબ કે મંત્રી સાહેબ ન સાંભળે તો તમારે ડીડીઓની પણ મુલાકાત લઈ શકો છો, એને પણ તમે કહી શકો છો. જય ભીમ, જય સંવિધાન.